સદ્ગુણ સકલ લોક વિધૌ ચતુરા શિવે. તમારા ગુણો કેમ વર્ણવી શકે? પણ માતાજી કયા કયા સ્વરૂપે છે? આપણે ખાલી માતાજીને મંદિરમાં જ જોઈએ છીએ, પણ મહાદેવજીએ દેવી ભાગવતમાં માતાજીના સ્વરૂપનું વર્ણન કર્યું છે કે ભગવતી કયા કયા સ્વરૂપે છે. તો કે છે ત્વમસી ભૂ સલિલમ પવનસ્તથા. આપણે જે ધરતી પર બેઠા છીએ ને ભૂમિ, એ માતાજીનું સ્વરૂપ છે. પછી જળ વિના આપણને ચાલવાનું નથી, તો જળ એ માતાજીનું સ્વરૂપ છે. ત્વમસી ભૂ સલિલમ પવનસ્તથા. પવન વિના આપણે જીવી શકવાના નથી, તો જળ સ્વરૂપે માતાજી છે, પવન સ્વરૂપે માતાજી છે, આ બધા સ્વરૂપે. અને જે ભાવ મહાદેવજીએ વ્યક્ત કર્યો છે એ જ ભાવ વિશ્વંભરી સ્તુતિમાં છે કે ખાલી ન કોઈ સ્થળ છે વિના આપ ધારો, બ્રહ્માંડમાં અણુ અણુ મહિવાસ તારો, શક્તિ ન માપ ગણવા અગણિત માપો, મામ પાહિનો ભગવતી ભવતી પ્રતાપો. એટલે કોઈ એવું સ્થળ નથી કે જ્યાં માં ન હોય, કોઈ શબ્દ એવો નથી કે જ્યાં માં ન બિરાજતા હોય. હમણાં હું બેઠો છું અને મને કોઈ ફોન કરે કે મારા પપ્પાને કે કૃણાલભાઈ ક્યાં છે, તમારા પપ્પા કહેશે અમે અંબાજીમાં છીએ, એટલે ત્યાં મા શબ્દ આવી ગયો. એટલે બધું જ લઈ લો. પછી મહાદેવજી બહુ સરસ વાત કરે છે આગળ કે મહાદેવજીએ માતાજી પાસે માંગ્યું છે. મહાદેવજીએ શું માંગ્યું? જનની દેહી પદાંબુજ સેવનમ. વિષ્ણુ ભગવાને માતાજી પાસે ભક્તિ માંગી અને મહાદેવજીએ માં ભગવતી પાસે માંગ્યું કે હે માતાજી, તમે જો મારા ઉપર પ્રસન્ન થયા હો તો મને તમારા ચરણોની સેવા મળે, હું સેવાથી દૂર ન થઉં. એટલે જે શાસ્ત્રીજી છે, જે આપણને પૂજાનો લાભ આપવાના છે, ખૂબ સદભાગી છે. મને એમ લાગે છે કે મહાદેવજીએ જેવું માગ્યું એવું એમને માગ્યું હશે, એટલે એમને માતાજીના એ સાનિધ્યમાં રહેવા મળે છે. જનની દેહી પદાંબુજ સેવન. પછી મારે જે વિષયની વાત કરવી છે, નવાર્ણ મંત્ર. તો મહાદેવજી જ માતાજીને પ્રાર્થના કરે છે દેવી ભાગવતમાં કે કથમ વાપ્ય ભવાર્ણવ એવ હિ જનની તારય તારય તારકૈ પ્રથમ જન્મની ચાધિગતો ભયા તદનુભાતિ નવાક્ષર એવ હિ. હે માતાજી, તમે અમને ભવસાગરમાંથી તારો. પછી મહાદેવજીએ સ્તુતિ કરતા કહ્યું કે ગઈ સૃષ્ટિમાં, ગત સૃષ્ટિમાં તમે અમને નવારણ મંત્ર આપ્યો હતો, પણ એ અત્યારે અમે ભૂલી ગયા છીએ. તમે અમારા ગુરુ બનો અને અમને નવારણ મંત્રની દીક્ષા આપો. મહાદેવજી વિનંતી કરી ત્યારે ભગવતી માતાજી મા અંબા ત્રણેય દેવોના ગુરુ બન્યા અને ત્રણેય દેવોને મંત્ર દીક્ષા માતાજી આપી. માતાજીના મુખારવિંદમાંથી મંત્ર પ્રગટ થયો, ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાએ વિચ્ચે. એ જે નવ અક્ષરનો મંત્ર છે, કુંજિકા સ્તોત્રમાં તો એનો કેટલો મહિમા ગાવામાં આવ્યો કે ઐંકારી સૃષ્ટિ રૂપાય, હ્રીમકારી પ્રતિપાલિતા, ક્લીમકારી કામરૂપિણ્યૈ બીજરૂપી નમોસ્તુ. આપણે ત્યાં બીજ મંત્રનો મહિમા છે, આપણે ત્યાં બીજનો મહિમા છે. તો માતાજીએ આ નવારણ મંત્ર આપ્યો અને પછી માતાજીએ બહુ સરસ સિદ્ધાંત સમજાયો દેવી ભાગવત કે યો હરિ સ શિવ સાક્ષાત, યો શિવ સ હરિ સ્વયં, યે દ્વયો ભેદ માતિષ્ઠ ભવેયુ નરકાગતિ. જો માં અંબા બોલ્યા છે ત્રીજા સ્કંધના છઠ્ઠા અધ્યાયમાં દેવી ભાગવત કે યો હરિ સ શિવ સાક્ષાત, હરિ અને હર એક જ છે. જે હરિ છે એ જ હર છે અને જે હર છે એ જ હરિ છે. આ બેમાં ભેદ માનવો નહીં. જે વ્યક્તિ આ બેમાં ભેદ માનશે હવે યુ નરકાગતિ. માતાજી બોલ્યા. પછી માતાજી ત્રણેય દેવોને ત્રણ શક્તિ પ્રદાન કરી. મહાકાલી માતાજી, મહાલક્ષ્મી માતાજી અને મહાસરસ્વતી માતાજી. અને શક્તિ સમર્પિત કરી મા અંબાએ કહ્યું કે તમે જે દિવસે આ શક્તિનું અપમાન કરશો એ દિવસે શક્તિ તમને છોડીને ચાલ્યા જશે. શક્તિનું અપમાન ક્યારે કરતા નહીં. માતાજી આ માતાજી દેવોને જ નથી કીધું, પણ નારી સન્માનની વાત માતાજીએ કરી છે આ પ્રસંગના માધ્યમથી કે જે ઘરમાં, જે પરિવારમાં નારીના મૂલ્યોનું સન્માન થાય ત્યાં દેવોનો નિવાસ છે. યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવ.
એ સિદ્ધાંત જાણે ભગવતી સમજાવતા હોય. તો આ એ અંબા છે. શુંભ નિશુંભને મારવા માટે મા અંબા પ્રગટ થયા અને મા અંબિકામાંથી સર્વ શક્તિઓ પ્રગટ થાય. પછી પ્રસંગ તો બહુ વિસ્તૃત છે, પણ હું તમને કહું કે જ્યારે નિશુંભનું મૃત્યુ થયું પછી શુંભ રણ મેદાનમાં આવ્યો. શુંભે મા અંબાને કહ્યું કે ભગવતી, તમારી સાથે તો કેટલીય શક્તિઓ છે અને હું તો એકલો છું. તો જે જે શક્તિઓ મા અંબાએ પ્રગટ કરી હતી એ બધી શક્તિઓ મા અંબામાં સમાઈ ગઈ અને માએ કીધું કે હવે હું એકલી જ ઊભી છું, હવે તું યુદ્ધ કર. તો એટલો મહિમા છે આ શક્તિપીઠનો. દેવી ભાગવતમાં પણ એનું વર્ણન છે કે આરોગ્યા વૈદ્યનાથ. તો સ્કંદ પુરાણમાં એવો પણ ઉલ્લેખ છે, ભાગવતજીમાં પણ છે કે શ્રી કૃષ્ણ ભગવાન યશોદા માતાજી અને ગોપ બાળકો સાથે આ અંબિકા વનમાં પધાર્યા. અંબિકા વનમાં આવીને શું કર્યું ભગવાને? કે બ્રાહ્મણોનું પૂજન કર્યું, જે આપણે વિદ્યાર્થીઓનું કરવાના છીએ. તો ત્યાં બ્રાહ્મણોનું પૂજન કર્યું અને અંબિકા વનમાં, આ અંબાજીનું નામ અંબિકા વન હતું એમ વિદ્વાનોનું મંતવ્ય છે. તો રાત્રિના સમયે ભગવાન શ્રી કૃષ્ણ રોકાયા અને ગબ્બરમાં યશોદા માતાજી માં જગદંબાની પૂજા અર્ચના કરી, કારણ કે જે યોગ માયા છે એ જ જગદંબા છે. મધ્ય મથુરાની માય ગોકુળ તો પહોંચ્યું માં, એનાથી મોહજાળ બીજું કોઈ નહોતું માં. એટલે તમે વિચાર કરો કે ભક્ત કવિ વલ્લભ આપણા જેટલા અવતારો થયા, દરેક અવતારો, પછી મત્સ્ય કત્સ્ય વરાહ નરસિંહ વામન થઈને એ અવતાર તારા તુજવીન માત મહિમા. વિષ્ણુ ભગવાન દેવી ભાગવતમાં બ્રહ્માજીને કહે છે કે તસ્મા નાહમ સ્વતંત્રોસ્મિ સત્યમ ધિયોસ્મિ સર્વદઃ તામેવ શક્તિમ સતતમ ધ્યાયામી ચ નિરંતર. ભલે જગતના લોકો મને સ્વતંત્ર માને, પણ હું સ્વતંત્ર નથી, હું એની શક્તિને આધીન છું. તો આનંદનો ગરબો હોય કે માતાજીની આરતી હોય, એ આખી પુરાણોના આધારે જ રચાઈ છે. અને આજે તો મા અંબાજીનું સ્થાન છે ત્યારે મને માતાજીનું એ પદ યાદ આવે.
માડી તારું કંકુ કર્યું ને સૂરજ ઉગ્યો, માડી તારું કંકુ કર્યું ને સૂરજ ઉગ્યો. જગમાત જાણે પ્રભુતાએ પગ મૂક્યો, જગમાત જાણે પ્રભુતાએ પગ મૂક્યો, કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો, માડી તારું કંકુ કર્યું સૂરજ ઉગ્યો. મંદિર સર્જાવ્યું ને ઘંટાર ગાજ્યો, નભનો ચંદરવો માઈ આંખ્યું જો, દીવો થાવા મંદિરનો ચાંદો આવી ફૂક્યો, કંકુ થયું ને સૂરજ ઉગ્યો, માડી તારું કંકુ કર્યું સૂરજ ઉગ્યો. માવડી રચના ઘૂઘરારી બોલ્યા, અજવાળી રાતે માએ અમૃત ઢોળ્યા, ગગનનો ગરબો માતાજીના ચરણોમાં ઝૂક્યો. કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો, માડી તારું કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો. માવડી કોટમાં તારા નમોતી, જનનીની આંખીઓમાં પૂનમની જ્યોતિ ચડી રે પુકારી માતાજી મોરલો મૂક્યો. કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો, માડી તારું કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો, સૂરજ ઉગ્યો, સૂરજ ઉગ્યો.